Hello friends, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આપણે રોજ ખાઈ શકીએ ને તેવું ગુંદાનું અથાણું બનાવતા શીખવાડશે આજે બા. અને અમે વર્ષોથી જે રીતે ગુંદાનું અથાણું બનાવીએ છીએ એ રીતે તમને શીખવાડીશું. અને આ ગુંદાના અથાણામાં આપણે ખાટા પાણીની પણ બિલકુલ જરૂર નહીં પડે. તો બાએ અહીં 500 ગ્રામ તાજા ગુંદા લીધા છે. તો ગુંદાને ધોઈ અને કોરા કરી લીધા છે. તો આ રીતના એકદમ કડક અને તાજા ગુંદા લેવા. તો ગુંદામાંથી આપણે ઠળિયાને કાઢી લેવાના છે. તો ડાળીમાંથી ગુંદાને આ રીતે અલગ કરી તેને દસ્તો મારી અને ઠળિયા કાઢી લેવા અને આ રીતે તેને બે ભાગ કરી લેવાના. અને તેને એક વાસણમાં નાખતા જવાના છે અને તેમાં એક ચમચી મીઠું નાખવાનું અને એક લીંબુ નીચવી લેવાનું છે. તો આ રીતે ગુંદાને ફોડી બિયા કાઢી અને તપેલીમાં નાખતા જવાનું. તો બધા જ ગુંદાના આપણે આ રીતે બે ફાડા કરી લેવાના છે. તો બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે અને હવે તેમાં આપણે ફરીથી એક લીંબુ નીચવી લેવાનું છે અને અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે અને પોણી ચમચી જેટલી હળદર નાખવાની છે. અને ગુંદાને આપણે તપેલીમાં આ રીતે હલાવી લેવાના છે. તો ગુંદા બિલકુલ કાળા નહીં પડે અને આવો નવો જ કલર રહેશે. તો ગુંદાને ઢાંકી અને 10થી 12 કલાક જેવો રેસ્ટ આપી દેવાનો છે અને વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતું રહેવાનું છે, જેથી બધા જ ગુંદામાં સરસ રીતે મીઠું અને લીંબુ ચડી જાય. તો 12 કલાક જેવું થઈ ગયું છે, એમ કે ઓવરનાઇટ રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો કે ગુંદાનો કલર પણ એવો ને એવો જ છે અને કડક પણ એવા જ છે. તો ગુંદામાંથી ખાટું પાણી કાઢી લેવાનું છે. તો ગુંદાને આપણે નિતારીને એક ડીશમાં લઈ લેશું અને પછી તેને એક આ રીતના કપડા પર સૂકવી દેવાના છે. તો 3 કલાક જેવા ગુંદાને પંખા નીચે સૂકવી દેવાના છે. તો ગુંદામાંથી બધું જ પાણી સુકાઈ જાય ને ત્યાં સુધી સુકાવા દેવા. તો 3 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બધું પાણી પણ સુકાઈ ગયું છે અને ગુંદામાં બિલકુલ પણ ચિકાશ રહી નથી. અને તમે જ્યારે અથાણું ખાશો ને તે પણ બિલકુલ ચીકણું નહીં લાગે. તો ગુંદા અને કેરીના અથાણાનો જે મસાલો બનાવીને રાખ્યો છે ને તે લેવાનો છે. તો આ મસાલો મેં પહેલેથી બનાવીને જ રાખ્યો હતો. તો આ મસાલાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અથવા તો તમે અમારી ચેનલ પર જઈને પણ જોઈ શકો છો, હજી રિસેન્ટ અપલોડ જ છે. તો ગુંદાને આપણે એક બાઉલમાં લઈ લેવાના છે અને જે આપણે મસાલો બનાવ્યો છે ને તે નાખીશું. તો આપણે 3થી 4 ચમચા જેટલો મસાલો નાખીશું અને તમારે અથાણામાં ઝાઝો બોળો રાખવો હોય તો મસાલો વધારે એડ કરવો. અને મસાલો નાખ્યા પછી ગુંદાને આપણે 3થી 4 કલાક એમનેમ રહેવા દેવાના છે. તો ઢાંકીને આપણે 3-4 કલાક તેને એમનેમ રહેવા દઈશું.
અને હવે આપણે એક તપેલીમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અથાણું શીંગ તેલમાં જ બહુ સારું બને એટલે અહીંયા શીંગ તેલ લીધું છે. તો અડધા લીટર જેટલું શીંગ તેલ લીધું છે. તો તેને ધુવાડા નીકળે ને એવું ગરમ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ધુવાડા નીકળવા લાગ્યા છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેલને પણ આપણે ઠંડુ થવા દઈશું. તો 4 કલાક જેવો સમય થઈ ગયો છે. તો બધા જ ગુંદામાં મસાલો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો જે તેલ આપણે ગરમ કર્યું હતું અને ઠંડુ થઈ ગયું છે એ ઉમેરીશું. તો ગરમ તેલ અથાણામાં ક્યારેય નહીં ઉમેરવું, નતર અથાણું તમારું કાળું પડી જશે. તો તમે જોઈ શકો છો કે આપણું ગુંદાનું અથાણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને ખાવામાં પણ એકદમ સરસ કડક અને ટેસ્ટી બન્યું છે. તો હવે તેને આપણે એક કાચની જારમાં ભરી લેવાનું છે. તો કાચની જાર લ્યો ને તો તેને સારી રીતે ધોઈ, તપાવી અને સાફ કરીને પછી જ લેવાની. અને આ રીતે ચમચાથી થોડું પ્રેસ કરતું જવું. અને ગુંદા ભરાઈ જાય પછી ઉપરથી આ રીતે થોડું તેલ રેડીશું, કેમ કે ગુંદાને આપણે તેલમાં ડૂબડૂબા રાખવાના છે, તો જ અથાણું બહાર સારું રહેશે. અને જો તમારે બહાર રાખવું હોય તો ઠંડી જગ્યાએ રાખવું, બહુ ગરમી હોય ને એવી જગ્યાએ અથાણું ન રાખવું. તો બરણીને આપણે પેપરના ટુકડાથી અંદર અને બહાર સારી રીતે સાફ કરી લેવાની છે અને પછી આપણે ઢાંકણ બંધ કરી દેવું. તો આ આપણું ગુંદાનું એકદમ ટેસ્ટી અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ ગુંદાના અથાણાને તમે 1-2 દિવસ પછી ખાઈ શકો છો. અને જો તમારે ફ્રીજમાં સ્ટોર કરવું હોય તો પણ આખો વર્ષ કલર આવો જ રહેશે અને બહાર પણ સારું રહેશે. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.